અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા વિવિધ ગુના હેઠળ 20 વર્ષો જૂના મુદ્દામાલનો નિકાલ કરવાની કામગીરી કરાઈ. તો અમદાવાદ શહેર police દ્વારા મુદ્દામાલના નિકાલ માટે અભિયાનને મોટી સફળતા મળી. 31 જુલાઈ 2023થી 31 જાન્યુઆરી 2024 સુધી ઝુંબેશમાં મુદ્દામાલને મૂળ માલિક સુધી પહોંચાડ્યો. તો અમદાવાદ પોલીસ Commissioner GS માલિક દ્વારા જણાવાયું કે છેલ્લા 6 માસ દરમિયાન વિવિધ ગુનાઓમાં ઘટાડો નોંધાયો છે. તો લૂંટના ગુનામાં 38%નો ઘટાડો નોંધાયો છે. તો અમદાવાદ શહેરમાં વિવિધ police સ્ટેશનોમાં ગુનાના કામે કબજે કરવામાં આવેલ મુદ્દામાલની નિયમોનુસાર હરાજી કરવા, નાશ કરવા તથા મૂળ માલિકોને પરત કરવા અંગેની તારીખ 31 જુલાઈ 2023થી 31 જાન્યુઆરી 2024 સુધીની અમદાવાદ શહેર police દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી, જે ઝુંબેશમાં પરિણામો સ્વરૂપે police સ્ટેશનનો પેન્ડિંગ રહેલ મુદ્દામાલના નિકાલની કામગીરી ફળદાયક રહી છે.
તમે જોતા હશો કે વાહનો પડ્યા છે, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, તો એના નિકાલ માટે આપણે છેલ્લા 4 મહિનાથી ખાસ ઝુંબેશ ચલાવવામાં આવેલી હતી અને એમાં જે પરિણામો આવ્યા છે એ આપણે સબ જાણ માટે આપણે જણાવીએ. 1/10/2023થી 31 જનવરી 2024, એટલે 4 મહિનામાં જે પોલીસે મુદ્દામાલની જે ઝુંબેશ ચલાવી એમાં 5,73,937, એટલે એ તો ઇંગ્લિશ દારૂની બોટલો, વિચારો કે 5.5 લાખથી ઉપર બોટલો, 55,000 લીટર દેશી દારૂ વગેરેના મુદ્દામાલ, જેમાં આ જે ઇંગ્લિશ દારૂ છે એની કિંમત છે 8 કરોડ 15 લાખથી ઉપર. બાકી હરાજી જે કર્યા છે વાહનો, તમે જોતા હશો કે મોટરસાઇકલો પડી છે, જૂના જૂના ફોર વ્હીલર પડ્યા છે, 684 વાહનોની હરાજી કરી. આ પછી જે ખાસ છે કે મુદ્દામાલ અમુક કોર્ટ નિકાલ થઈ જાય, કોર્ટ કહે કે આ મુદ્દામાલ તમે પરત આપો, એમાં જે વાહનો છે 1372 વાહનો, 20 કરોડથી ઉપરના વાહનો જે તે કોર્ટના હુકમ મુજબ એના માલિકને પરત આપ્યા છે. આ સિવાય જૂના વાપરે જ છે, જ્યારે રોબરી છે, રોબરીમાં 86% છે, જે ગયા 6 મહિનામાં 75% હતી. હાઉસ બ્રેકિંગ જે રાતની ઘરફોડ છે એમાં 46%ની શોધવાની ટકાવારી છે, ગયા વખતે 40.5 હતી. એટલે ટૂંકમાં છે કે ડિટેક્શન પણ પોલીસની કામગીરી મેન મેન ઓફેન્સની છે, વ્યવસ્થિત છે. જ્યારે ગુનામાં થોડી મોબાઈલ ચોરીઓમાં થોડું વધારો છે, કેમ કે આપણે ગુનો જે બન્યો હોય તો police ગુનો નોંધે એના ઉપર ખાસ સ્ટ્રેસ રાખીએ. અને મને આ કહેતા આપણે આનંદ થાય છે કે હવે લોકો કે અમારો ગુનો બન્યો છે અને ગુનો નોંધ્યો નથી એવી રજૂઆતો મારી પાસે હવે આવતી બંધ થઈ ગઈ છે.